નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કર્મ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે હતું મેથ્સ નું બેઝિક નું પેપર. વિદ્યાર્થી મિત્રો, એકદમ લલ્લુ કપૂર જેવું પેપર. આ કે ના? જે વિદ્યાર્થી મિત્રોએ કર્મ પ્રકાશન કેન્દ્રના બોર્ડના ધોરણ 10 ના પેપર સોલ્વ કર્યા છે તે વિદ્યાર્થી મિત્રો આજે બાજી મારી ગયા છે. જેના 80 માંથી 80 માર્ક આવે એની સંભાવના પૂરેપૂરી છે કે એની સંભાવના એક જ છે વિદ્યાર્થી. આ કે ના? આ કે ના? એટલા માટે કહું છું કે 80 માંથી 80 આવશે જ. કેમ? તો કે પેપર આપણે 5 આપ્યા હતા, એ ટોપ લેવલના હતા અને બધા ક્વેશ્ચન એમાંથી જ પૂછાણા છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 નું બેઝિક નું સોલ્યુશન કરવાના છીએ. ચાલો મારી સાથે આવી જાઓ, ચાલો આવી જાઓ. છે પહેલો ક્વેશ્ચન શું છે વિદ્યાર્થી મિત્રો? એકદમ ઈઝી ક્વેશ્ચન છે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં a1 a2 b1 b2 હોય તો તેના ઉકેલ ખાલી જગ્યા હોય છે. વિદ્યાર્થી મિત્રો, શરત નંબર 1, તેની શરત છે કે a1 a2 does not equal to b1 b2 હોય તો એ વિદ્યાર્થી મિત્રો એના ઉકેલ મળે છે કે કેટલા મળે? એક, એટલે અનન્ય. આપણી પુસ્તકમાં શબ્દ લખેલો છે અનન્ય. અહીંયા જવાબ આવશે 1. બીજો ક્વેશ્ચન, જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણ ax2 bx c બરાબર 0, a does not equal to 0 ના બે બીજ સમાન અને વાસ્તવિક. તો વિદ્યાર્થી મિત્રો, બીજ વાસ્તવિક અને સમાન ક્યારે હોય? કે sir d is equal to 0. D એટલે વિવેચક, વિવેચકનું સૂત્ર b square 4ac બરાબર 0. તો કયો ઓપ્શન છે આપણો? Option number B. ત્રીજો ક્વેશ્ચન, જો કોઈ સમાંતર શ્રેણી 4, 10, 16, 22 ડોટ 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 માટે સામાન્ય તફાવત d ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, d નું સૂત્ર d બરાબર a2 a1. A2 કેટલા છે? તો કે a2 છે 10, a1 છે 4. 10 માંથી 4 જાય, વધે 6. અમે મારી છે 6, જવાબ છે 6. ત્રીજાનો જવાબ C એટલે 6. ઓકે, ક્વેશ્ચન નંબર 4. ક્વેશ્ચન નંબર 4 છે કે બિંદુ 0 5, બિંદુ 0 5 અને -5 0 વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, અંતર સૂત્ર આપણું ab square બરાબર x1 x2 whole square વત્તા y1 y2 whole square. ચલો, x1 કેટલા છે? 0, માઇનસ x2 કેટલા છે? માઇનસ 5, એટલે માઇનસ માઇનસ પ્લસ 5 નો વર્ગ. y1 કેટલા છે? તો કે 5. y2 કેટલા છે? તો કે 0, આખાનો વર્ગ. 0 વત્તા 5 એટલે થાય 5, 5 નો વર્ગ થાય 25, વત્તા 5 માંથી 0 જાય એટલે 5, 5 નો વર્ગ 25, 25 ને 25 50, ભાગ પાડો 25 દુ 50, વર્ગમૂળ કાઢો AB બરાબર 25 નું વર્ગમૂળ 5 અને 2 નું વર્ગમૂળ ના નીકળે એટલે વર્ગમૂળમાં જવાબ આવશે આપણો 5 વર્ગમૂળમાં 2. 5 નંબરનો ક્વેશ્ચન કે sec square theta minus tan square theta બરાબર 0. વિદ્યાર્થી મિત્રો, આ છે આપણું નિત્યસમ. સ્ટાન્ડર્ડના પેપરની અંદર પણ આ નિત્યસમનો ઉપયોગ કરીને પૂછાય છે ક્વેશ્ચન. એનો જવાબ આવે છે 1. કેટલો આવે છે? 1 આવે છે. ત્યારબાદ છે ક્વેશ્ચન નંબર 6. કોઈ માહિતી માટે x બાર બરાબર 25 અને z બરાબર 25 હોય તો m બરાબર કેટલા? વિદ્યાર્થી મિત્રો, આ કર્મ પ્રકાશન કેન્દ્રના પેપર સેટમાં ક્વેશ્ચન હતો અને એમાં જવાબ આવે છે કેટલો હતો કે વિદ્યાર્થી મિત્રો 25. કેમ ખબર પડશે? જ્યારે મધ્યક અને બહુલક સરખા હોય ત્યારે મધ્યસ્થ પણ જવાબ એટલો જ આવે. કેટલો આવશે? 25. ચાલો વિદ્યાર્થી મિત્રો, હું તમને એનો આન્સર બતાવું કેવી રીતે આવે. Z બરાબર 3m 2x. ચલો વિદ્યાર્થી મિત્રો, z કેટલા છે? 25. 3m 2x બાર, x બાર કેટલા છે? 25. તો 2 કૌંસમાં 25, 25 દુ 50, માઇનસ 50 આ બાજુ આવે પ્લસ 50 બરાબર 3m. 25 વત્તા 50 75, ભાગાકારમાં જાય 3, m બરાબર 25 તેરી 75, m બરાબર 25. તો આપણો જવાબ આવશે ઓપ્શન A. Question number 6 માં ઓપ્શન નંબર A એટલે 25. વિધાનો સાચા બને તે પ્રમાણે કૌંસમાં આવેલા જવાબ આપવાના છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે કીધું છે કે 7 મો ક્વેશ્ચન છે 3 2 વર્ગમૂળ 5 એ ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 1.3 નો પ્રશ્ન નંબર 2 નો દાખલા નંબર 2, 3 2 વર્ગમૂળ 5 એ ખાલી જગ્યા સંખ્યા છે. કેવી સંખ્યા વિદ્યાર્થી મિત્રો? અસમય સંખ્યા. કેવી? અસમય, કારણ કે જે સંખ્યાનું વર્ગમૂળ નથી નીકળતું એવી સંખ્યાને અસમય સંખ્યા કહે છે. એટલે અહીંયા સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથે સરવાળો એટલે જવાબ આવે અસમય સંખ્યા. તો આપણો જવાબ આવશે અસમય સંખ્યા એટલે બીજો ઓપ્શન. દ્વિઘાત બહુપદી 4x2 3x 7 ના શૂન્યનો સરવાળો, શૂન્યના સરવાળાનું સૂત્ર માઇનસ b ના છેદમાં a, minus b કેટલા છે? તો માઇનસ 3, a કેટલા છે? તો કે 4, માઇનસ માઇનસ થાય પ્લસ 3 ના છેદમાં 4. આપણો જવાબ છે પહેલો 3 ના છેદમાં. ક્વેશ્ચન નંબર 9, એક સિક્કાને 3 વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામો. આપણે પરિણામોની સંખ્યા આપવાની છે. વિદ્યાર્થી મિત્રો, પરિણામની સંખ્યા કેટલી આવે? કે સિક્કાને હોય બેટા બે બાજુ, એની લખવાની n ઘાત. જેટલી વખત તમે સિક્કાને ઉછાળો એટલી n ની કિંમત લેવાની. ચલો, મેં સિક્કાને 3 વખત ઉછાળીએ છીએ તો 2 ની 3 ઘાત, 2 ની 3 ઘાત એટલે 2 ને કેટલી વખત લખી શકાય? 3 વખત લખી શકાય. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 2 દુ 4 દુ 8. જવાબ આવશે આપણો 8. જવાબ છે ત્રીજો. જવાબ છે ત્રીજો. જવાબ છે 8. જવાબ છે ત્રીજો. Question number 10, tan theta into cot theta બરાબર ખાલી જગ્યા. Tan theta અને cot theta બંને વિધેય એકબીજાના વ્યસ્ત વિધેય છે. કેવા છે? વ્યસ્ત વિધેય. તો વ્યસ્ત વિધેયનો ગુણાકાર થાય બેટા 1. કેટલો થાય? 1 થાય. 1 થાય, 1 થાય. ક્વેશ્ચન નંબર 11, વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોઈ શકે. કેટલા હોય? 2 હોય. કેટલા હોય? 2. કેટલા હોય? 2 હોય. સમાંતર સ્પર્શક બે સ્પર્શકો હોય. કેટલા હોય? 2 હોય. 12 નંબરનો ક્વેશ્ચન. વિદ્યાર્થી મિત્રો, આ ક્વેશ્ચન છે ધોરણ 9 નો અને તમને પૂછ્યો છે બોર્ડ વાળાએ 10 નો, પણ અમે જવાબ આપીશું 10 નો. જો રકમ જ્યારે મધ્યસ્થ પૂછવામાં આવે તો ત્યારે અંકોને આપણે ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવા પડે. તો -3 છે એ સૌથી નાનું છે, એનાથી મોટું -2, એનાથી મોટો 0, પછી જવાબ 1, પછી 2, પછી 3 અને 7. મધ્યસ્થનો નિયમ એવો છે કે મધ્યમાં રહેલા અવલોકનને આપેલ માહિતીનો મધ્યસ્થ કહે છે. તો કે મધ્યમાં આપણી પાસે 7 અવલોકન છે, 1 2 3 4 5 6 અને 7. તો મધ્યમાં કોણ છે? તો કે 1 છે. તો આપેલ માહિતીનો મધ્યસ્થ થાય 1. કેટલો થાય? 1. ચલો, ત્યારબાદ છે ક્વેશ્ચન નંબર 13. શું કહેવા માંગે છે ક્વેશ્ચન નંબર 13? 17, 23 અને 29 નો ગુસાઅ 1 છે. વિધાન સાચા છે કે ખોટા? અમારા વિદ્યાર્થીઓ ઓલવેઝ રાઈટ જ હોય, સાચા જ હોય. કેવી રીતે? જો વિદ્યાર્થી મિત્રો, તમને રકમ આપી છે 17, 23 અને 29, આ બધી સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. અને અમે ભણી ગયા છીએ, આ અમને ભણાવવામાં આવ્યું છે કે અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ હંમેશા એક જ થાય. કેટલો થાય? એક થાય. માટે આ વિધાન કેવું છે? સાચું છે. કેવું છે? સાચું.
આકૃતિમાં 14 નંબરનો ક્વેશ્ચન, આકૃતિમાં કોઈ બહુપદી y બરાબર p of x નો આલેખ આપેલ છે. આ કિસ્સામાં p of x ના શૂન્યની સંખ્યા 2 છે. વિદ્યાર્થી મિત્રો, અમે તો એટલું ભણ્યા છીએ અને અમે ભણાવ્યું છે એવું કે જ્યારે y બરાબર p of x હોય ત્યારે x અક્ષને આલેખ જેટલા બિંદુમાં છેદે તેટલા તેના શૂન્ય મળે. તો વિદ્યાર્થી મિત્રો, આલેખ છે x અક્ષને એક જ બિંદુમાં છેદે છે, તો શૂન્યની સંખ્યા કેટલી મળે? કે 1 મળે. 1 મળે તો આ વિધાન ખોટું છે, કારણ કે આમાં કહેવામાં આવ્યું છે કે શૂન્યની સંખ્યા કેટલી છે? 2. પણ ખરેખર આવે કેટલી? 1. તો વિધાન કેવું? ખોટું. 15 નંબરનો ક્વેશ્ચન, 15 નંબરનો ક્વેશ્ચન છે, શું છે? જો વિદ્યાર્થી મિત્રો, 15 નંબરનો ક્વેશ્ચન, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ 2x 3y બરાબર 12, 3x 2y બરાબર 18 હોય તો x y બરાબર 5. પેલું સમીકરણ અને બીજા સમીકરણ બંનેમાં શું કરશો? તો કે સર, અમે બંનેનો સરવાળો કરશું. શું કરશું? સરવાળો. 2x 3y બરાબર 12, 3x 2y બરાબર 18. ચલો હું સરવાળો કરું છું. 2x 3x એટલે 5x, 3x 2y એટલે 5y, અને 12 અને 18 એટલે 30. આ બધામાંથી કોમન નીકળી જશે 5. X y બરાબર 30 પ્લસ 5 છે ગુણાકારમાં છે, પેલી સાઈડ જાય તો ભાગાકારમાં, 30 ના છેદમાં 5, 6 પંચાને 30. X y બરાબર કેટલા આવે? 6 આવે. આપ્યા છે કેટલા? 5. તો વિધાન કેવું? ખોટું. વિધાન કેવું? ખોટું. ક્વેશ્ચન નંબર 16, અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય છે. આવું તો અમને આવડે જ છે. અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય જ છે. આ વિધાન સાચું છે, વિધાન સાચું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 17, A 2A 3A 4A સમાંતર શ્રેણી છે કે નહીં? વિદ્યાર્થી મિત્રો, સમાંતર શ્રેણી ચેક કરવા માટે આપણે બે તફાવત મેળવવાના. પહેલા તફાવતને D1 કહેવાય. D1 એટલે A2 A1. A2 છે 2A a, 2A માંથી A જાય એટલે વધે A. બીજો તફાવત એટલે D2, સૂત્ર આવે A3 A2. A3 છે 3a અને a2 છે 2a. શું વધશે? 3a માંથી 2a જાય એટલે વધે a. બે તફાવત સમાન હોય તો સમાંતર શ્રેણી, સમાંતર શ્રેણી છે, સમાંતર શ્રેણી છે. તો 17મા વિધાનમાં આપણે પૂછ્યું કે છે કે નહીં? છે. તો વિધાન સાચું છે એટલે સમાંતર શ્રેણી છે. વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન રાખજો, અહીંયા તમને ક્વેશ્ચન એવો પૂછવામાં આવ્યો છે કે આ છે વર્તુળ, વર્તુળની અંદર કોઈ બિંદુ હોય અને એમાંથી કોઈ રેખા પસાર કરો તો એને શું કહેવાય? છેદિકા કહેવાય, સ્પર્શક કહેવાય નહીં. એટલે સ્પર્શક એક પણ ન મળે, સ્પર્શક એક પણ ન મળે. કેમ? જો બિંદુ વર્તુળ પર હોય તો એક સ્પર્શક મળે, વર્તુળ અંદર બિંદુ હોય તો એક પણ સ્પર્શક ન મળે, અને વર્તુળના બહારના બિંદુમાંથી જો સ્પર્શક દોરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો બે મળે. તો અહીંયા એક પણ સ્પર્શક મળશે. પાસાને એક વખત ઉછાળતા 6 નો અંક ન મળે તેવી સંભાવના. 6 નો ન મળે તો કેટલા મળે? પાસા પર 1 મળી શકે, 2 મળી શકે, 3 મળી શકે, 4 મળી શકે અને 5 મળી શકે. તો પરિણામ કેટલા ઉદ્ભવે? 5 ઉદ્ભવે. તો પરિણામ ઉદ્ભવે છેદમાં કુલ પરિણામો, જવાબ આવે 5 ના છેદમાં 6. પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક શોધો. પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યા પૂછી છે આપને. પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થાય? કેટલો થાય? પ્રથમ 10 તો 55, પ્રથમ 11 તો કેટલા થાય? 55 વત્તા 11 છેદમાં 11, 66 ના છેદમાં 11 બરાબર 6. પ્રથમ 11 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક મળે આપણને 6. કેટલો મળે? 6. અર્ધગોલકના વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ. હવે અર્ધ વર્તુળ કોઈ પણ પદાર્થ છે એનો આધાર હોય વર્તુળ, અને વર્તુળની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અથવા વર્તુળનું ક્ષેત્રફળ થાય બેટા પાઈ આર સ્ક્વેર. શું થાય? Pi r square. 5 રૂપિયાના સિક્કાનું ઘનફળ. બેટા 5 તો કેવા આકારનો હોય? નળાકાર હોય. કેવો હોય? નળાકાર. નળાકારના ઘનફળનું સૂત્ર શું આવે? તો કે pi r square h, pi r square h.
23 નંબરનો ક્વેશ્ચન, થીટા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ. થીટા ખૂણાવાળા ચાપની લંબાઈનું સૂત્ર L બરાબર પાઈ r theta છેદમાં 180 અંશ. જવાબ આવશે આપણો ઓપ્શન સી. વર્તુળનો પરિઘ. વર્તુળનો પરિઘ બેટા આપણે લખીએ છીએ 2 પાઈ r. પણ વિદ્યાર્થી મિત્રો, અહીંયા 2 ગુણ્યા r એટલે શું થાય? તો કે 2 ગુણ્યા r થાય બેટા d. D એટલે વ્યાસ. વ્યાસ છે તો ત્યારે પરિઘનું સૂત્ર શું? પાઈ d. શું આવે? પાઈ ઇન્ટુ d. એટલે આપણો ઓપ્શન આવશે આની અંદર. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ સાથે ધોરણ 10 ના બેઝિક નું સોલ્યુશન 2024 નું પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે હજુ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર? ઓકે, અને આવનારા ધોરણ 10 ના વિદ્યાર્થીઓને સજેસ્ટ કરજો કે the Karm Education channel subscribe કરે અને વિદ્યાર્થીઓને માહિતી મળતી રહે. આ સાથે મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.